પોરબંદરની આરજીટી કોલેજ નજીક રહેણાંક વિસ્તારમાં ગત રાત્રે દીપડાએ બે ગાયના મારણ કરતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળે છે. છેલ્લા 22 દિવસથી આ વિસ્તારમાં દીપડાએ પડાવ નાખ્યો છે, ત્યારે સ્થાનિક વન વિભાગ તેને પકડવામાં નાકામ રહેતા નિષ્ણાત ટીમો બોલાવી દીપડો વહેલી તકે પાંજરે પૂરવા માંગ ઉઠી છે. પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલય અને આરજીટી કોલેજ વિસ્તારમાં દીપડાએ છેલ્લા 22 દિવસથી પડાવ નાખ્યો છે. અગાઉ દીપડાએ આ વિસ્તારમાં અનેક શ્વાનનો શિકાર કર્યો હતો, ઉપરાંત એક મોરનો પણ શિકાર કર્યો હતો, પરંતુ ગત મોડી રાત્રે બે ગાયનો શિકાર કરતા સ્થાનિકોમાં ભારે ભય જોવા મળે છે. ગત મોડી રાત્રે દીપડો ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તાર સુધી આવી ગયો હતો અને અહીં રહેતા વિક્રમ મોરીની માલિકીની ગાય અને અન્ય એક ગાયનું મારણ કર્યું હતું, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળે છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં રહેણાંક મકાનો આવેલા છે. બાજુમાં જ કેન્દ્રીય વિદ્યાલય આવેલું છે, જ્યાં 900થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તે સિવાય કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર અને બિરલા ફેક્ટરીના કર્મચારીઓના ક્વાર્ટર આવેલા છે. ઉપરાંત શ્રમિકોની ઝૂંપડપટ્ટી પણ નજીકમાં જ છે. સમગ્ર વિસ્તારમાં દીપડો હુમલો કરે તેવા ભયથી બાળકોને ઘરની બહાર રમવા પણ મોકલવા નથી દેતા. બીજી તરફ વૃદ્ધ પણ નિર્જન માર્ગ પર એકલા પસાર થવામાં ભય અનુભવી રહ્યા છે. વન વિભાગે ત્રણ સ્થળોએ પાંજરા મૂક્યા છે, તેમ છતાં 22 દિવસથી દીપડો વન વિભાગને હંફાવી રહ્યો છે. દીપડાએ હવે ગાયનો પણ શિકાર કર્યો છે, ત્યારે કોઈ વ્યક્તિ પર હુમલો કરી ભોગ લે તે પહેલા દીપડો પકડવા માટેના નિષ્ણાંત સ્ટાફની મદદ લઈ દીપડાને પાંજરે પૂરવો જરૂરી બન્યો છે. સ્થાનિકોએ રોષપૂર્વક એવું જણાવ્યું હતું કે તેમના વિસ્તારના બદલે ધારાસભ્ય કે રાજકીય આગેવાન કે કોઈ ઉચ્ચ અધિકારીના ઘર પાસે દીપડાએ ધામો નાખ્યો હોત તો તે તુરંત પકડાઈ ગયો હોત. તેમના વિસ્તાર પ્રત્યે આમ તંત્ર દ્વારા ઉદાસીનતા દાખવવામાં આવે છે, ત્યારે હવે આ મામલે ગંભીરતા દાખવી દીપડાને ઝડપી લેવા વન વિભાગ કમર કસે તેવી પણ માંગ સ્થાનિકો કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મોરે વિક્રમ છે. આજે 15-20 દિવસથી આ દીપડો અહીં રખડે છે અને જે અમારું એમ કહેવાનું છે કે થોડાક સમયથી તે પહેલાં કૂતરાને ને એને મારતો હતો. હવે ગઈ રાતે જે ગઈ એમાં એક અમારી ગાય હતી અને એક બીજા કોકની ગાય હતી, એને પણ મારી છે. હવે અમારું એમ કહેવાનું છે કે આ દીપડાને વહેલી તકે પકડવાની વિનંતી છે અમારી, અને બસ આ દીપડો પકડવો એ જ વહેલી અમારી તકે વિનંતી છે. Thank you. હા, એક સ્કૂલ છે, અમારા નાના છોકરાઓ હોય તે ટ્યુશનમાં કે રમતા હોય તો અમારે એને પણ ઉપાધિ રાખવી પડે, રાતે એનું પણ ધ્યાન રાખવું પડે નાના બાળકોને એનું. અને અમારા અહીંયા વિસ્તારમાં બાવેડા પણ વધુ છે અને તે કંઈ આવી શકે તે એમને કંઈ શક્યતા રહેતી નથી, તે ડાયરેક્ટ હુમલો જ કરી શકે છે એવી છે. ને અહીંયા અમારે રહેણાંક પણ મોટો છે, 300-400 ઘોડા જેટલો અહીં રહેણાંક પણ છે.
Gitaben Harshadbhai Vala, RGT college compound, Birla ફેક્ટરીની સામે. અમારે દીપડો આજે 22 દિવસથી છે. ફોરેસ્ટવાળા બહુ જ મહેનત કરે છે અને જ્યારે ફોન કરે ત્યારે આવી જાય છે. પણ હવે એ કઈ રીતે પકડે? કેમ કે ચારેક ખુલ્લી જગ્યા, એટલે એ લોકોને બિચારે મેળ તો આવવો જોઈએ ને પકડવા માટે. એની મહેનત પુષ્કળ છે. જ્યારે ફોન કરે ત્યારે, અત્યારે ફોન કરે તરત હાજર થઈ જાય છે ભાઈ. કોઈ નથી આવતા એવું નથી કે કોઈ પ્રોબ્લેમ નથી અમારે. એનું કામ પાવરફુલ છે એમ, એટલે કોઈ નથી એવું કે નથી કે જ્યારે ફોન કરો ત્યારે આવીને હાજર થઈ જ જાય છે બધાય. અને આ બધાય માણસો જોવે છે. ત્રણ કૂતરાના મારણ કર્યા, આજે બે ગાયના મારણ કર્યા. અને આ વિસ્તારની અંદર બહુ ઝાડી જંગલ છે. ચેતનાબેનના મેં વાત કરી ને ઝાડિયું કઢાઈ, લાઇટોની અમારે સુવિધા, પણ ઝાડી કેટલીક જગ્યાએ કાઢે. અહીંથી કાઢે તો કોલેજ પાછળ જાય, કોલેજ પાછળથી કાઢે તો કોલેજની સામે હોય છે, ત્યાંથી કાઢે તો કેન્દ્ર વિદ્યાલયમાં વયો છે. આરજીટી કોલેજ બહુ મોટી છે, એમાં ઝાડીનો વિસ્તાર ઝાઝો છે.
કેટલાક લોકો અહીં વસવાટ કરે છે?
અહીંયા લોકો ઝાઝા, 200, 250, 300, 400 માણસોનો વસવાટ છે આખા રાજમહેલની અંદર. એટલા બધા મકાન છે, એમાં બધે છૂટો છૂટો વિસ્તાર છે. એવું નથી કે એક જ જગ્યા છે. આ બાજુ 10 મકાન છે, ઓલી બાજુ લાઈન છે, સામેની લાઈન છે, અલગ અલગ વિસ્તાર છે.
છેલ્લા કેટલા દિવસ દીપડો છે અહીંયા?
દીપડો આજે 22 દિવસ એવું થઈ ગયું અને ફોરેસ્ટ વાળી પુષ્કળ મહેનત છે, એમ કે કોઈ કમી નથી એની મહેનતમાં. પણ એ બિચારા રાત ને દિવસ આમાં ઉજાગરા કરે છે. નથી કરતા એવું નથી ભાઈ કે ઉજાગરા નથી કરતા.